ચાલો મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો બધા મજામાં જ હશે. એમ તો શિયાળાની ઋતુ પૂરી થવા આવી છે અને બધા આઈટમો બનાવવામાં હવે તકલીફ પડશે, એટલે આ જોઈ જો આજે ટમેટાના ભજીયા બનાવવા. હા, બીજું કાંઈ નથી બનાવવું. તો એની રેસીપી કરીએ ચાલુ. જ્યાં અમારે મીંડા પટ્ટી કરવા, તો એની તૈયારી કરીએ આપણે. જો આવી રીતના શીપ ટેપ બનાવી અને પછી આપણે તેલમાં તરસ્યું એટલે ભજીયા બનશે એક નંબર. એના માટે ચટણી, મરચાં, આ બધી આઈટમ તૈયાર કરી લઈ. એટલામાં તો એ સુધારી લઈએ tametha, બરાબર? તો ચાલો આપણે બીજી આઈટમ બધી તૈયાર કરીએ. જો આ લોટ લઈ લીધો હોય આપણે, અને હવે એને આપણે ખીરું બનાવવાનું છે. તો ખીરું બનાવવા માટે થોડુંક સ્વાદ અનુસાર નિમક નાખશું. જો એના માટે આપણે તેલ મૂકી દીધું છે અને લોટ બાંધવાની તૈયારી કરીએ. તો લોટ બાંધવા માટે જો આ ચણાનો લોટ લઈ લીધો, એમાં થોડુંક ધાણા જીરું એક ચમચી ઉમેરશું એટલે સ્વાદમાં મજા આવે. એક ચમચી નિમક, અને આમાં સોડા ન નખાય. સોડા નાખવા હોય તો થોડુંક ઓલું થાય, પણ નખાય નહીં, કેમ કે પટી ભજીયા કરવા હોય ને એમાં સોડા ન નખાય. જો સ્વાદ અનુસાર નમક. એટલે બે આઈટમ આવી ગઈ. હવે લોટને બાંધી લઈએ આપણે. જો લોટ બાંધે છે અને તેલે પણ આવવાની તૈયારીમાં હે, અને tametha સુધારી લીધા હે. એટલે આપણે હે ને ટમેટાનાપટીભજીયા તમે એકવાર બનાવીને ખાજો, ઓર મજા આવશે. ઓર એટલે ઓર. અમે તો બહુ ખાધા. આમ તો પછી ભરેલ ટમેટાના ભજીયા થાય એ તો આના કરતાં ઓર મજા આવે. એનો વીડિયો જોવો હોય તમારે લિંક આપેલી છે. જો આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને તેલ પણ આવી ગયું છે. તો હવે છે ને ભજીયાની શરૂઆત કરી દઈએ આપણે. જો આવી રીતના આમ ભજીયા બનાવવાની રીત. આ ટમેટાના ભજીયા તમે આવી રીતના એકવાર બનાવશો, બાર બાર બનાવવાની મજા આવશે, ખાતા નહીં ધરાવજો. હું ખાલી બનાવવું હોય ને તોય મોઢામાં પાણી આવે છે મને.
જો આ છે ને આપણા ટમેટાના ભજીયા, તમે જોઈ લો એકવાર. અને એકદમ થોડાક ઓલા થાય ને પછી આના સાથે ચટણી, મરચાં અથવા દહીં ગમે એ તમે આની સાથે લઈને ખાઈ શકો. બેસ્ટમાં બેસ્ટ. પછી મરચાં હે, કોઈ ચટણી હે, ગમે એ ઓલા ક્વોલિટીની ચટણી હોય એ આની સાથે ચાલે. અને એકદમ બેસ્ટ અને ખાવામાં પણ મજા આવશે. ખટમીઠું ભજીયું થશે એટલે તમને ખાવાની પણ મજા આવશે અને એકદમ ઓલા થાય. જ્યાં અમારા મેડમ ઊભા ઊભા ભજીયા બનાવે છે છે ને એકદમ ટેસ્ટ. જો એકદમ પાકી અને લાલ ટમેટા અને ટમેટાના ભજીયા, તો જુઓ કેવા મસ્તીના બને છે. તમે એકવાર બનાવીને ખાજો અને અમારી વિદ્યાની મુલાકાત લેજો. રેસીપી કેવી લાગી
રાત નાખતા.
જો છે ને એક નંબર બેસ્ટ ભજીયા ટમેટાના પતરીના. આમ તો બટાટાની પતરીના ઘણા માણા બનાવે છે, પણ આપણે આ ટમેટાની પતરીના બનાવ્યા છે. જો છે ને બેસ્ટમાં બેસ્ટ, એને તાત્કાલિક બની જતું ભજીયું, હાઈ ક્લાસ છે. ઓલું મેથી લેવા જવું કે ધાણા ભાજી કે મસાલા, કાંઈ ઝંઝટ નહીં, ખાલી પાંચ મિનિટમાં ભજીયા તૈયાર. અને એકવાર બનાવીને ખાજો એટલે તમને એમ થાય કે ના ભજીયા બને ટમેટાના. તો આ છે આપણા ટમેટાના ભજીયા. આવી જાવ ખાવા હોય તો. જો બેસ્ટમાં બેસ્ટ કેવા બન્યા મસ્ત, તમે જુઓ તો ખરી. અને અમારે જો ચાલુ કરી દીધું ખાવાનું, હજી તો હું વીડિયો ઉતારું છું, જોઈ લ્યો કેવા બન્યા.
મસ્ત મસ્ત.
જો છે ને ચટણી, મરચું, ટમેટાના ભજીયા. શિયાળામાં આવું બને ને આવું ખાવાનું જડે તો કોઈ રોટલા ઘડે નહીં. તો અમારી રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયાની મુલાકાત લેજો. એવો ખૂબ ખૂબ તમારો આભાર. જય દ્વારકાધીશ.